નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીની અંદર એક એવો અજીબ બનાવ બનવા પામ્યો છે કે જે પ્રથમ વખત બન્યો છે. આમ તો આપે રીલની અંદર ઘણી બધી વખત જોયું હશે કે જ્યારે આપ ટ્રેનની અંદર મુસાફરી કરી રહ્યા હોય ત્યારે આપના હાથની ઉપર કોઈ લાકડી અથવા તો અન્ય સાધન વડે માર મારી આપનો મોબાઈલ પાડી નાખવામાં આવે છે અને એ મોબાઈલ લઈ અને બાળકો નાસી છૂટે છે. એવી જ કંઈક ઘટના નવસારીની અંદર બનવા પામી. વાત જો કરવામાં આવે તો ટ્રેનના દરવાજા પાસે બેસી મોબાઈલ પર વાત કરતા એક યુવાન કે જે પોતે વ્યવસાયે શિક્ષક છે એ ગંભીર અકસ્માતને પામ્યા. વિગતવાર જોવા જઈએ તો કર્ણાવતી એક્સપ્રેસમાં સુરતથી વાપી જતા આ મુસાફર કે જેનું નામ છે રાજેશ ધંધુકિયા એ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યા હતા અને એ ટ્રેનના દરવાજા પાસે બેઠા હતા અને વિજલપુર રેલવે ફાટકથી થોડે દૂર આંબેડકર નગર અને રામનગર વચ્ચે આ ઘટના બનવા પામી છે કે જેની અંદર ચાર યુવાનો ટ્રેક પર ઊભા હતા અને એમણે રાજેશ ધંધુકિયાને ઝાપટ મારતા એમનો હાથ જે ખરો એ પોતાની બેગની અંદર ભેરવાતા ચાલુ ટ્રેનમાંથી નીચે પટકાયા હતા અને નીચે પટકાતા એ તો ઈજાગ્રસ્ત થયા હતા, પણ જે બાળકો હતા એ તસ્કરો પચાસ હજારની કિંમતનો મોબાઈલ લઈ અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. જોકે આ યુવાન નીચે પટકાતા એના બંને પગની અંદર ગંભીર ઈજાઓ થવા પામી હતી અને જેને લઈ સ્થાનિકોએ તાત્કાલિક યુવાનને નવસારીની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા. જોકે સિવિલના ડોક્ટરોએ આ યુવાનના અસરગ્રસ્ત પગને કેટલાક ભાગને કાપવાનો નિર્ણય કર્યો અને જેને લઈ અને આ યુવકે મોબાઈલની અંદર પોતાનો પગ ગુમાવ્યો. મોબાઈલ તો ન બચાવી શક્યો પણ પોતાનો પગ ગુમાવવાનો વારો આવ્યો અને આ રીતે એક શિક્ષક કે જે જ્ઞાન સહાયક હતા અને જ્ઞાન સહાયક તરીકેની એમની જે બદલી ખરી એ વાપી પાસે આવેલ વાઘછીપાની અંદર થઈ હતી અને જેના કારણે લઈ એ મુસાફરી કરી રહ્યા હતા અને એ દરમિયાન આ ઘટના બનવા પામી. જોકે આ નવસારીની અંદર નોંધાયેલી પહેલી આવી વિચિત્ર ઘટના છે અને ઘટનાનો ભોગ બનનાર યુવાન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હા સર, હું જ્ઞાન સહાયક તરીકે દહેજ લખીગામ કામ કરું છું. હવે આ જ્ઞાન સહાયકની બદલીના કેમ્પ અનુસાર મારો ફરીથી નંબર અહીંયા વાઘછીપા મુકામે, એટલે કે પારડીથી નવ કિલોમીટર દૂર લાગેલ છે. મને દહેજ ગામ ખૂબ જ દૂર પડતું હોવાના કારણે મેં અહીંયા જવા માટે, ત્યાં સ્કૂલ જોવા માટે આજે સવારે લગભગ સાડા સાતથી આઠ વાગે ઘરેથી નીકળેલો હતો અને કર્ણાવતી એક્સપ્રેસમાં લગભગ આઠ વાગ્યાને પંદર મિનિટે હું શા એ શાળાની જોવા માટે નીકળ્યો હતો. રસ્તામાં નવસારી નજીક ટ્રેનમાં ફૂલ ભીડ હોવાના કારણે નવસારી નજીક મારે બેસવું પડ્યું દાદર ઉપર, અને ચાર લગભગ ચારક જણાએ એક ઝાપટ મારી, જેના કારણે મારો ફોન પડી ગયો અને ઝાપટ મારવાના કારણે એનો હાથ મારા બેગમાં ભેરવાઈ ગયો અને જેથી કરીને હું પડી ગયો. આજે પરિસ્થિતિ એવી છે કે મારા બંને પગ જતા રહ્યા છે. તો સરકારને મારો પ્રશ્ન છે કે આ મારા બાળકો છે, પત્ની છે, હવે હું કમાઈ શકું એવી પોઝિશનમાં નથી, તો હવે આ મારા બાળકોનું શું? કોણ સરકાર પૈસા આપશે? કાયમી ભરતી કરવાની હતી, એ લોકો હજુ કાયમી ભરતી કરી નથી. આવા અનેક પ્રશ્નો છે, એનું સોલ્યુશન માંગુ છું. લગભગ નવસારીથી વિજલપુરના વિસ્તારમાં આવી ઘટના બની છે. આવા લુખ્ખા તત્વોને તમે સરકાર કોઈ પગલાં લે છે કે નહીં એ ખબર નહીં પડતી. લગભગ ભરૂચથી લઈને આ નવસારી સુધીમાં, નવસારી શું વલસાડ સુધીમાં આવા મારા જેવા, હું ટ્રેનમાં મુસાફરી કરું છું, ઘણા લોકોના ફોન જાય છે અને ઘણા લોકો એની ફરિયાદ પણ કરે છે. તો આવા લુખ્ખા તત્વોને સરકાર કોઈને કોઈ પગલાં લે એવી મારી અપીલ છે અને મારી સામે પણ જોવે. આજે હવે મારા બાળકોનું શું થશે એ પ્રશ્ન મારી સમક્ષ મને મનમાં મૂંઝાય છે, કારણ કે મારા બંને પગ લગભગ સાવ જતા રહ્યા છે.
તો જે પ્રમાણે યુવાને પોતાની આપવીતી કહી એ મુજબ હવે હાલ તો રેલવે જીઆરપીએફે પોલીસ કેસ નોંધી તપાસ શરૂ કરી છે અને નવસારીની અંદર પણ આવી ઘટના બનવા પામી એ જાણીને થોડી નવાઈ લાગી રહી છે, કારણ કે સંસ્કારી નગરી નવસારીની અંદર આ રીતે ટ્રેનમાંથી મોબાઈલ ઝૂંટવાની આ ઘટના પહેલીવાર પ્રકાશમાં આવી છે, જેની અંદર યુવાનનો પચાસ હજારનો મોબાઈલ તો ગયો પણ સાથે પગનો અમુક ભાગ પણ કાપવો પડ્યો અને આ રીતે એક શિક્ષક આજે અપંગતાની સ્થિતિએ આવીને ઊભા રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.